ચોવીસ મંગળવાર ના રોજ જનતા ટાઈગર સેના દાહોદ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ને દાહોદ જિલ્લા કલેક્ટર દ્વારા રજૂઆત માંગણી કરવામાં આવી કે યુનો દ્વારા ઘોષિત 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની કાયમી ધોરણે સમગ્ર ભારત દેશમાં રજા જાહેર કરવામાં આવે તેમાં જેટીએસ ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડા સામાજિક આગેવાન જયેશ સંગાડા કૃષ્ણા ચારેલ રમસુ હટીલા સંજય હટીલા બાલમ ભુરિયા કમલેશ ડામોર આશિષ ડામોર રાજેશ કલારા તેજસ ગરાસિયા સંજય ડાંગી અરુણભાઈ સંજય ભાબોર જાલોતી સંજયભાઈ નીનામાં પ્રકાશ નીનામાં હાજર રહ્યા કે જે સમગ્ર દુનિયાની અંદર ઉજવવામાં આવે છે આ વિશ્વ આદિવાસી દિવસને કાયમી ધોરણે રજા રાખવા માટે દર વર્ષે રજા રાખવા માટે સરકારી જય જોહાર જય આદિવાસી આજ રોજ જનતા ટાઈગર સેનાના પ્રમુખશ્રીના નેતૃત્વમાં જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને જિલ્લા કલેક્ટરશ્રી મારફતે અમે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબને એક રજૂઆત કરી છે કે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જે યુનાઇટેડ નેશન્સ દ્વારા સમગ્ર વિશ્વની અંદર વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે અને આ વિશ્વ આદિવાસી દિવસને દિવસે સરકારી રજા જાહેર કરો આ રીતની અમારી માંગણી એક પ્રધાનમંત્રી પાસે છે એટલે આજે અમે આવેદનપત્ર આપીને કીધું છે કે સાહેબ આપશ્રી નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને દર વર્ષે કાયમી રજા જાહેર કરી અને આદિવાસી સમાજને આ શુભેચ્છાઓ પાઠવો એવી અમારી પ્રધાનમંત્રીશ્રીની એક રજૂઆત છે જય હિન્દ જય ભારત જય જવાહર જય આદિવાસી